ચાલો મિત્રો, તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે કે તલ કેવા હોય અને કાપણી કરવી અને શું શું ફાયદો થાય છે મિત્રો, એની તમામ પ્રકારની વાત કરશું. તો સૌપ્રથમ આપણું ફેસબુક આઈડી કટકિયા જાદવ ભાવેશ અને ફેસબુક પેજ kishan mitro lilapur ને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે આવી જ અવનવી અપડેટ માહિતી આપણને મળતી રહેશે, તો અમારી ચેનલમાં બન્યા રહો, જેથી કરીને તમને step by step season to સિઝનની માહિતી મળતી રહેશે. તો ચાલો વિડીયોમાં આગળ.
હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી.
તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો, તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 26/5/2025 મિત્રો. તો હવે અત્યારે એકદમ સિઝન તલ કાપણીની અને મગફળી ઉપાડવાની તે જો 5-7 દિવસ પછી ચાલુ થશે. પણ મિત્રો, અત્યારે તલ કાપવાની શરૂઆત એકદમ જોર જોરથી થઈ ગઈ છે. તો આપણે આજે વાત કરવાના છીએ કે તલ કેવી અવસ્થા હોય ત્યારે કાપવા અને શું ફાયદા થાય છે, આપણે કાપવાનો સમય હોય ત્યારે કેવો હોય છે, ત્યારે કાપી તો આપણને શું ફાયદો થાય છે એની વાત આપણે આજે કરવાના છીએ. તો મિત્રો, આ તલ આપણે આજે 70 દિવસમાં 2 દિવસ ઓછા છે, જે 18/19નું વાવેતર કરેલું છે અને આજે 6 તારીખ થઈ છે. તો મિત્રો, આ તલ હજી કાપવામાં મિનિમમ 7થી 8 દિવસ વહી જાય છે અને હજી ઉપર અમુક છોડવામાં 50%થી ઉપર વધારે ઉપર ફાલ પણ દેખાય છે. અને આ તમે જોઈ શકો છો કે બૈડું પણ આ રીતનું ઉપલું બૈડું કાચું છે. તો કેવો હોય કાપવા એ પણ હું તમને દેખાડીશ પાછળ. તો આને મિત્રો આપણે હજી આજે કાલે એક પિયત આપવાનું છે, પછી 7-8 દિવસ પછી કમ્પ્લીટ કાપેવા થઈ જશે. તો મિત્રો, આ તલ આપણે આગળ પણ વિડીયો બનાવેલા છે કે આમાં શું શું ટ્રીટમેન્ટ કરેલી છે, જે કઈ અવસ્થાએ શું ટ્રીટમેન્ટ કરી છે, એના બધા વિડીયો આપણી ચેનલમાં આપણે ફાઇનલી બનાવેલા છે મિત્રો. તો આ તલનું બિયારણ છે ગુજરાત 3 નંબર, એની પણ આપણે આગળ વાત કરેલી છે કે કયું બિયારણ છે. તો મિત્રો, અત્યારે હવે ઘણા ખેડૂત મિત્રો તલ કાપણીની શરૂઆત કરી દીધી છે અને અમુક 10%ની આજુબાજુ ખેડૂતે તલ કાઢવાની પણ શરૂઆત કરી દીધી છે. અને મિત્રો, માવઠું પણ આપણે વધારે પાછળ પડી ગયું છે, જે 8થી 10 તારીખમાં પણ આપણે માવઠું થયું હતું લગભગ ગુજરાતના 80% વિસ્તારમાં, અને અત્યારે પણ આગાહી છે. તો અત્યારે આજ 6 તારીખ થઈ છે, તો અત્યારે આપણે 22 તારીખથી 30 તારીખ લગીની આગાહી ગુજરાતમાં છે. તો અત્યારે આપણે સૌરાષ્ટ્ર એટલે કે હળવદ, મોરબી અને સુરેન્દ્રનગર વિસ્તારમાં પણ આગાહી હતી, પણ અત્યારે ખાસ આપણે કોઈ એવો વરસાદ હમણાં ક્યાંય થયો નથી અને અત્યારે હાલમાં બીજા વિસ્તારમાં વરસાદ પણ ચાલુ છે મિત્રો. તો પણ એ પણ ખેડૂતને એક ચિંતા વધી છે. એકવાર અત્યારે કાપણીની સિઝન છે, મજૂર મળતા ન હોય અને એકવાર વરસાદ પણ પાછળ પડી ગયો છે. તો ચાલો આપણે આગળ વાત કરશું કે કેવા તલ હોય ને આપણે કાપણી કરવી.
તો મિત્રો, આપણે વાત કરશું કે કેવા તલ થઈ ગયા અને કાપણી કરવી અને શું ફાયદો થાય છે એની વાત કરશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ આ પીળા પડી ગયા છે. તો આ અમે 2થી 3 દિવસ પછી આને કાપણી કરે તો ચાલે અને અત્યારે કાપણી કરે તો પણ ચાલે. તો મિત્રો, આવા પીળા પડી જાય ને જો કાપણી કરવામાં આવે તો આપણે વીંડિયું ઊભી કરી દી પછી 2 દિવસ વહેલું આપણે થ્રેસર એટલે કે હલર હાંકી શકતા હોય છે. અને જો આવો એકદમ લીલા કાપી લેવામાં આવે, આવો આ છોડ હોય એવા લીલા કાપી લઈ તો વીંડિયું આપણે 2થી 3, 3થી 4 દિવસ વધારે ઊભી રાખવી પડતી હોય છે અને ઉત્પાદન પણ આપણું 15થી 20% ઘટી શકે છે. વીઘે મણથી 2 મણ તલ પણ આપણા ઓછા થાય છે. કારણ કે આ તલ કાપી લો તો આનું ઉપલું બૈડું જે રહ્યું, આવો બૈડો, એમાં કાચો માલ નીકળતો હોય છે, કાચો તલ નીકળતો હોય છે, રાતો તલ નીકળતો હોય છે. તલની ક્વોલિટી બનતી હોતી નથી. જે એકદમ સફેદ તલ આપણે લેવા હોય તો એકદમ આવો પીળો તલ પડ્યો હોવો જોઈએ, તો જ ઉત્પાદન વધારે અને ક્વોલિટી તલ નીકળે છે. કારણ કે જો આવો પીળો તલ પડી જાય મિત્રો, તો તલનો દાણો એકદમ સફેદ થતો હોય છે અને કાચો છે એ રહેતો નથી અને એકદમ દાણાની સાઇઝ પણ મોટી થતી હોય છે. તેલની ટકાવારી પણ પૂરી દાણામાં આવતી હોય છે. કારણ કે આવો કાચો તલ વાટી નાખો તો એમાં તો પછી નક્કી જ છે કે ઉપર કાચું જ નીકળે અને નીચલા દાણા પણ જે પાકો હોય એમાંય પણ અસલ સફેદ ન હોય, રાતે જ પડતો ઝીણો દાણો વધારે હોય છે અને એ થ્રેસરમાં પાછળ ઉડીને જતો રહેતો હોય છે, જેથી કરીને આપણું ઉત્પાદન વધે અને ક્વોલિટી બગડતી હોય છે. તો હવે વાત કરીએ મિત્રો કે આવા પીરા પડી ગયેલા હોય અને જો આપણે આને કાપી અને એક દિવસ પડ્યા રાખવાના, આજે કાપણી કરી તો એ પાથરા એક દિવસ પડ્યા રાખવાના, જેથી કરી અને પાંદ એનું ચીરમી જાય. પછી આપણે વીંડિયું કરવામાં આવે એક દિવસ પડ્યા રહે પછી તો એ વીંડિયું ઝડપી સુકાતી હોય છે. કારણ કે એક દિવસ પડ્યા રહે એટલે પાંદ બધું એકદમ ચીરમાઈ જતું હોય છે, સુકાઈ જતું હોય છે. પછી એને બીજો દિવસ જો વીંડિયું કરવામાં આવે મિત્રો, તો એ તલ આપણે 2 દિવસ મિનિમમ વહેલું થ્રેસર હાંકી શકીએ. 2 દિવસ એટલે મિત્રો 3 સિઝન લેતા હોય ને 2 દિવસ બહુ મહત્ત્વના હોય, 2 કલાક પણ મહત્ત્વની હોય છે. તો હંમેશા 2 દિવસ એટલે વધારે મહત્ત્વ ગણાતા હોય છે. 2 દિવસમાં તો વાવેતર થઈ જાય અને વરસાદ આવતો હોય તો વરસાદમાં પણ આપણે બચી શકતા હોઈએ છીએ. અને જો આવા તલ વાઢવામાં આવે મિત્રો, તો આ તલ તમારે 3 દિવસ વીંડી વધારે ઊભી રાખવી પડે, કારણ કે એનું પાંદ જ એટલું લીલું તમે જોઈ શકો છો. અને આ તમે આ બાજુમાં જોઈ શકો છો કે આ પીરા પડી ગયા હોય તો એકદમ ઝડપથી સુકાઈ જતા હોય છે. તો મિત્રો, આ ગુજરાત 2 નંબર, ગુજરાત 3 નંબર આ તલ વેરાયટી રહીને એકદમ પીળી વધારે પડતી હોય છે અને પીળી પડે એમાં જ ઉતારો મિત્રો આવે, ભલે છોડવાની હાઈટ નાની હોય કે ગમે તે હોય, પણ પીરું પડે એમાં મિત્રો એકદમ ઉતારો સારો અને સરસ આવતો હોય છે. તો હંમેશા તલને પીરો પડવા દેવો, ખાલી 4થી 5 દિવસ વધારે ઊભો રાખો એટલે તલ તમારે એકદમ પીરા પડી જાય. તો 4-5 દિવસ ઊભા રાખવામાં આપણે કંઈ જ નુકસાન લાગતું નથી. આવા તમે 4-5 દિવસ વહેલા વાઢી લો તો આમાં 4-5 દિવસ વહેલા વાઢવાથી વીંડી ઊભી કરો એટલે 4-5 દિવસ વધારે ઊભી રાખવી પડતી હોય છે વીંડિયું. એટલે અંતે આપણે સમય એટલો જ 5 દિવસ આપણા વીંડી ઊભા રાખવામાં વહી જાય છે અને અંતે તલનું ઉત્પાદન 15થી 20% ઘટી શકે છે લીલા વાટવાથી. તો અંતે આપણે સરવાળે તો 5 દિવસ તો આપણા લીલા વાટવા એટલે 5 દિવસ વીંડી વધારે ઊભી રાખવી પડે, 4 દિવસ, એટલે એ 5 દિવસ આપણે એમાં ગણી ગયા મિત્રો. અને જો પીરા પડ્યો તમે 5 દિવસ પડામાં જ ઊભા રહેવા દો, તલને પીળા પડવા દો, તો 5 દિવસ આપણે વીંડિયું 3 દિવસ ઓછી ઊભી રાખવી પડતી હોય છે. 5 દિવસ ભલે પડામાં ઊભા રહે પણ વીંડિયું આપણે 3 દિવસ મોડી વહેલી નીકળી જતી હોય છે. તો મિત્રો આ રીતના તલને પીળા પડવા દેવાથી સારામાં સારો બેનિફિટ મળતો હોય છે. ગમે એટલો પીરો મિત્રો તલ પડી ગયો, તમે જોઈ શકો છો આ તલ પીરો પડી ગયો, એકદમ પાંદ પીરા પડી જાય, પછી બેડવા પીરા પડે, પછી તમે જોઈ શકો છો કે એનું એક પણ બેડું હજી ફેલ થતું હોતું નહીં, બેડવા ખરતા હોતા નહીં, તમે જોઈ શકો છો. તો આમાં કોઈ નુકસાની મિત્રો લાગે નહીં. એટલે ઘણા ખેડૂત મિત્રો બીવતા હોય છે કે તલ પીરા પડી જાય પણ ખરે ના, ખેડૂત મિત્રો ખરતા નહીં. ક્યાંક નીચે એકાદું બેડું સુકાઈ જાય અને ખરે તો એ ચિંતા કરવાની નહીં, કારણ કે એ જ બિયારણનું ઉત્પાદન એટલે એ જ છોડવાનું ઉત્પાદન આપણે વધારે અને સારું આવતું હોય છે. આ રીતનું પીરું પડે એનું જ ઉત્પાદન સારું અને સરસ આવતું હોય છે. બાકી લીલા <clears throat> છોડવામાં કંઈ જ નીકળે નહીં, એટલે આ ખાસ યાદ રાખવાનું મિત્રો. અને અત્યારે આવા પીડા પડ્યો તો 2 દિવસ જવા દેવામાં વાંધો નહીં, કારણ કે વરસાદની પણ આગાહી અત્યારે વધારે છે, તો વરસાદ પણ થઈ શકે છે, તો 2 દિવસ ઊભા તલને કંઈ થાય નહીં. તો મિત્રો આ રીતના સરસ એકદમ પાકવા દેવા. હવે આને 2થી 3 દિવસમાં કાપણી કરવાની છે મિત્રો. અને આપણે આ ડ્રીપમાં તલ છે, તમે જોઈ શકો છો એક ચારિયામાં આ 2.5 લીટરવાળી નળી હોય એટલે 4 નળી હોય. આપણે ઉપર આપણા મોબાઈલમાં 3 નળીઓ નાખેલી, એમાં તમે જોઈ શકો છો આ 1, આ 2 અને 3 અને ઓલી 4 નળી. તો મિત્રો ડ્રીપમાં વાવેતર કરેલું છે, આમાં કોઈ આપણે ચરિયાથી પિયત આપ્યા નથી. તો મિત્રો કેવા તલ છે એ ખાસ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો આપણે આવા જ અવનવા વિડીયો આપણી ચેનલમાં બનાવતા હોઈએ છીએ, ખેતીને ખેડૂતને કઈ રીતનો ફાયદો થાય અને ઓછો ખર્ચ કઈ રીતનો થાય એ જ માહિતી આપણે વધારે શેર કરતા હોઈએ છીએ. અંતે સરવાળે ખેડૂતનો ફાયદો આપણે વિડીયોમાં કઈ રીતનો થાય એ જ હેતુથી આપણો વિડીયો બનતો હોય છે મિત્રો. તો મિત્રો આ હતી આપણે તલની વાત, જેથી કરી અને ખેડૂતને વધારે કઈ રીતનો ફાયદો થાય અને ઉત્પાદન કઈ રીતનું વધારે આવે એ જ હેતુથી આપણે વિડીયો મિત્રો બનતા હોય છે. તો મિત્રો અને ઝાઝા ભાગ આપણે આપણો અનુભવ એટલે આપણી વાડીના જ વિડીયો 90%થી 95% આપણે આ પડાના જ વિડીયો આપણે જે ટ્રીટમેન્ટ કરી ખાતર બિયારણ કે દવાની આપણા પડાની જ આપણા પડામાં જે ટ્રીટમેન્ટ કરી અને આપણા પડામાં ખાતર બિયારણ વાપરી એ જ વસ્તુ આપણે વિડીયોમાં શેર કરતા હોઈએ છીએ અને જણાવતા હોઈએ છીએ ખાસ. તો મિત્રો અને વિડીયો પણ આપણે આપણી વાડીનો જ વધારે બનાવતા હોઈએ છીએ અને આપણને જે અનુભવ હોય એ જ વસ્તુ આપણે વિડીયોમાં શેર કરતા હોઈએ છીએ અને જણાવતા હોઈએ છીએ.
તો બસ આજે આ વિડીયોમાં એટલું ને. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને હવે આપણે વિડીયો પણ આગળ બનાવશું, કપાસ વાવેતરના, મગફળી વાવેતરના તમામ વિડીયો આપણે આગળ આગળ બનાવતા જઈશું. જે સિઝન આપણે આવતી જાય સ્ટેપ બાય સ્ટેપ, અને તલ કાપણી કરી ત્યારે પણ ખાસ વિડીયો બનાવશું. તો મિત્રો, આમાં પણ આપણે ડાયરમનું વાવેતર છે, એ પણ હવે આપણે આમાં ડાયરમ પણ તલવાડી પછી કેવા ડાયરમ એ પણ દેખાડશું. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. Thank you મિત્રો.